દોસ્તો, કેમ છો? મજામાં? હવે આપણે અત્યારે શાક બનાવી રહ્યા લીલી તુવેરનું શાક. તો ચલો હવે સ્ટાર્ટ કરીએ છીએ. આમાં તમે જોઈ શકો છો, મેં અત્યારે આમાં તેલ નાખી દીધું છે અને આ તુવેર છે, લીલી તુવેર. આપણે આ મસાલા બધા તૈયાર કરીને મૂક્યા છે, બરાબર? તો આપણા તેલ હવે કકડી ગયું છે, તેમાં આપણે આ રાઈ નાખીશું અને જીરું નાખીશું. હવે આપણે હિંગ નાખી દઈશું અને થોડું હલાવી નાખીશું. હવે આમાં ડુંગળી નાખી દઈશું. આપણે આ લસણ, આદુ અને મરચાંની પેસ્ટ. ચલો હવે આપણે મસાલા નાખી દઈશું. હળદર, હવે આ ટમેટાની પેસ્ટ નાખી દઈશું. ટામેટા તૈયાર થઈ ગયો છે, આ તમે જોઈ શકો છો.
હવે આમાં આપણે તુવેરના દાણા નાખી દઈએ. હવે આપણે પાણી એડ કરી દઈશું. આના આપણે હવે ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો, આપણે હવે આ શાક રેડી થઈ ગયું છે. તુવેરનું શાક, લીલી તુવેરનું શાક આપણે બનાવી દીધું, તૈયાર થઈ શક્યું છે. હવે કેવું બન્યું છે તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવી ટાઈપ બની ગયું છે. આ જુઓ, જુઓ કેટલું સરસ બન્યું છે શાક. લીલી તુવેરનું શાક, લીલી તુવેરનું શાક બનાવી દીધું છે. કેવું બન્યું તમે જોયું તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આપણે વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ.